હું પુષ્પા ગોસ્વામી ટેસ્ટ ઓફ ગુજરાતમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું Karela ni chatani. Karela ni chatani બનાવવા માટે આપણે કેટલી સામગ્રી લેશું તે હું તમને બતાવીશ. તેના માટે આપણે અઢીસો karela લીધેલા છે. એક વાટકી આપણે કોપરાનું છીણ લેશું, અડધી વાટકી આપણે શિંગદાણા લેશું, એક મોટી ચમચી તલ લેશું, એક ચમચી આપણે ગોળ લેશું, અડધી ચમચી ચાટ મસાલો લેશું, અડધી ચમચી હળદર લેશું, બે ચમચી કાશ્મીરી મરચું લેશું, અડધી ચમચી ગરમ મસાલો લેશું, એક ચમચી ધાણા જીરું પાવડર લેશું, સ્વાદ અનુસાર નમક લેશું, એક ચમચી આપણે કિચન કિંગ મસાલો લેશું. પહેલાં આપણે કારેલાને ખમણી લઈએ. અઢીસો આપણે આ દેશી karela લીધેલા છે, એને છાલ નથી કાઢવાની, આ આ જ ખાલી બે બાજુના કાઢી નાખવાના, પછી આપણે છીણી લેશું એને. આવી રીતે કાઢી નાખવાના. ને આ ધોયેલા જ છે, મેં ધોઈને જ લીધા, ધોઈને લેવાના કારેલાને. આવી રીતે ખમણી લેવાના. આવી રીતના આવું લેતું જવાનું, બી બી કાઢતા જવાના, બી નથી નાખવાના, એના અંદરનો જ ભાગ લેવાનો, એટલે આપણે છીણશું ત્યારે બી નીકળી જશે બધા. એવી જ રીતના આપણે બધા જ છીણી લેશું. karela આપણા ખમણાઈ ગયા છે. હવે એમાં આપણે મીઠું નાખશું. એક ચમચી, એકથી દોઢ ચમચી મીઠું નાખવાનું એમાં. એને આવી રીતના મસળી લેવાના મીઠામાં. આવી રીતે બે મિનિટ મિસ મસળા રાખવાના. પાણી છૂટું બધું પડી જશે અને કડવાશ બધી નીકળી જશે. હવે એ પાણી આપણે આવી રીતના કરવાનું, આમ હાથમાં લેવાના ને આવી રીતના દબાવશું તો બધું પાણી નીકળી જશે. આવી રીતના દબાવતું જવાનું, આ બધું પાણી નીકળી ગયું છે, આવું કોરું થઈ જવું જોઈએ. આ આપણે આવું કરી દીધું છે, પાણી બધું નિતારી દીધું છે ને આ કોરા કરી નાખ્યા છે. હવે આપણે તેલ મૂકશું. આપણે આમાં બેથી ત્રણ ચમચી તેલ લેશું. આપણે આમાં અડધી ચમચી જીરું નાખશું.
આમાં એક ચમચી તલ નાખવાના આપણે, એક ચમચી આપણે હિંગ લેશું. હવે એમાં આપણે આ karela નાખી દઈશું અને સરખી રીતના મિક્સ કરી લઈશું. હવે આને ચોળવશું સરખી રીતના ધીમે તાપે, અને વાર નહીં લાગે, તરત ચડી જશે. થોડુંક ચડી જાય ને પછી આપણે મસાલા કરશું, નકર મસાલા બળી જાય આપણા. કારેલાનું શાક નહીં તો આપણે ખાતા જોઈએ, આ કંઈ નવીન કહેવાય એટલે સારું લાગે એમ. છોકરા ખાહે આ, કડવાશ તો જરાય નહીં લાગે, તમને ખ્યાલ જ નહીં આવે કે કારેલાની ચટણી છે એમ. છોકરાઓને કારેલાનું નામ પડે તો છોકરા નહીં ખાય, karela નથી ખાવા એમ જ કહી દે. આવી રીતના બનાવીને ખવડાવીએ તો છોકરા ખાઈ લે ને karela ખાવા જરૂરી જ છે. કારેલાના બહુ બધા ફાયદા છે એટલે karela તો ખાવાના જ. ને ડાયાબિટીસ માટે તો આ બહુ બેસ્ટ છે એમ. આ ચટણી તમે કરીને ફ્રીજમાં રાખી દો તો એ આઠ દિવસ લગી તો ખરાબ જ નહીં થાય, કેમ કે આ શેકેલું જ બધું પરફેક્ટ હોય એટલે સાત આઠ દિવસ ખરાબ નહીં થાય. તો ડાયાબિટીસવાળા તો રોજ રોજ બબે ચમચી ખાય ને તો એ બહુ સારી એમ. ડાયાબિટીસ માટે ખાવી હોય તો તમારે ગોળ કે ખાંડ નહીં આમાં ઉપયોગ કરવાનો, આપણે આમાં ગોળ નાખવાના છે. હવે આપણે એને મસાલા કરશું એમાં, એટલે મસાલા એ આપણા ચડી જાય. અડધા આપણા ચડી ગયા છે, તમે એવું લાગે તો આમ કરી ચેક કરી લેવાનું. જે આ કારેલું આપણું તૂટવા માંડે આવી રીતના, એટલે એ અડધી જ થઈ ગઈ કહેવાય ચટણીને. આવા બ્રાઉન થઈ જાય ને પછી તમારે મસાલા કરવાના. ને આને આપણે કડક થવા દેશું. એમાં આપણે અડધી ચમચી હળદર લેશું, એક ચમચી ગરમ મસાલો લેશું, એક ચમચી આ ધાણા જીરું પાવડર નાખવાનો, એકથી દોઢ ચમચી નાખવાનો, કેમ કે એનો ટેસ્ટ સારો લાગે એટલે થોડોક આગળ પડતો નાખવાનો. ને બે ચમચી મેં લસણવાળી ચટણી લીધેલી છે. લસણવાળી ચટણીની રેસીપી તમને મારી ચેનલમાં મળી જશે, એટલે એમાં લસણવાળી ચટણી જ નાખવાની, એ સારી લાગશે. મીઠું આપણે પહેલાં નાખેલું જ છે, થોડું જ એટલું જ નાખવાનું, ચપટી એક જ મીઠું. અડધી ચમચી આપણે કિચન કિંગ મસાલો નાખશું.
હવે એક વખત આને બધું મિક્સ કરી લઈશું સરખી રીતના પાછું. હવે આમાં આપણે આ એક વાટકી સિંગદાણાનો ભૂકો નાખી દઈશું ને અડધી વાટકી આપણે કોપરાનું છીણ નાખશું. હવે આપણે એમાં એકથી દોઢ ચમચી ગોળ નાખશું. આવો ઢીલો ગોળ આવે ને એ નાખવાનો. તમે ખાંડે નાખી શકો ને ડાયાબિટીસમાં માટે કરતા હોય તો તમે આમ બેમાંથી કોઈ ખાંડ કે ગોળ કાંઈ નહીં નાખવાનું. હવે એને મિક્સ કરી લઈશું. આપણે એમાં અડધા લીંબુનો રસ નાખી દઈશું. હવે એને આમ સરખી રીતના મિક્સ કરી લેવાનું. ગોળ આપણો ઓગળવા લાગ્યો છે. ગોળ આપણો પીગળી ગયો છે. હવે એને બે મિનિટ માટે ચડવા દઈશું. બધું મિક્સ થઈ ગયું છે, મસાલા સરખી રીતના એમાં મિક્સ થઈ જાય. તૈયાર છે આપણી કારેલાની ચટણી.